જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે શુભ સોમવારે આપણે અતિ બલશાલી શક્તિ આપનારું શિવજીનું આ અત્યંત તાકતવાન મંત્ર મહામૃત્યુંજય મંત્રનો અર્થ અને મહિમા સાંભળીએ. તો સાંભળો મંત્રનો સરળ અર્થ. હે શિવ, ત્રણેય કાળને જાણવાવાળા, હું આપને મારામાં સમાવા ઈચ્છું છું, જેની ત્રણ આંખ છે, જે ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જાણે છે, જે ચૈતન્ય સત્તા મારી ચારો તરફ છે, જે એક મીઠી સુગંધ સમાન છે અને જેની સાથે જોડાવાથી મારું મન સુગંધિત થઈ જાય છે, મનનો ક્લેશ દૂર થાય છે, શરીરનો રોગ દૂર થાય છે, મારા મનને અને શરીરને જે બલવાન બનાવે છે, બધા બંધનોમાંથી મુક્ત કરે છે. જેવી રીતે કાકડી જ્યારે ખેતરમાં પાકી જાય છે, પરિપક્વ થઈ જાય છે, ત્યારે એ પોતાની વેલથી અનાયાસે કોઈ પ્રયત્ન વગર છૂટી જાય છે, એ જ રીતે મને સંસારના બંધનોમાંથી અનાયાસ મુક્ત કરો. હે ચૈતન્ય શક્તિ, હું આપને પ્રણામ કરું છું. હું અમર છું, અજર છું, એ જ્ઞાન મારી અંદર જગાડો અને મને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ આપો. આ મંત્રમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ છે. એકવાર આ મંત્રનો જાપ કરવાથી તેત્રીસ કોટી દેવી દેવતાઓના સ્મરણ કરવાનું પુણ્ય મળે છે. તો ચાલો મંત્ર સાંભળીએ.
ॐ हौं जूं सः ॐ ભૂર્ભુવસ્વઃ ॐ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ॐ
જય શ્રી કૃષ્ણ.